અને લક્ષ્મણને કહે છે, કાલ 14 વર્ષ પૂરા થઈ જાય, હું આવું છું, બાપનું ધ્યાન રાખજે, પ્રજાનું ધ્યાન રાખજે, રાજનો વહીવટ કરજે. અને લક્ષ્મણ કહે છે, સાંભળજો મિત્રો, મોટા ભાઈ બોલી રહ્યા તમે, એ કે શું તાર કેવું છે? એ કે તમે જે ભલામણ કરો છો, આ વૈભવ જેને જોતો હોય એને ભલામણ કરાય. તમે મારા બાપ છો અને સીતા મારી માં છે. મારા મા બાપ વનમાં જાતા હોય તો અયોધ્યાનું રાજ જેને જોઈને મુબારક. નોખી નોખી માયુના છોકરા હતા. જો રામાયણ, અયોધ્યાની ગાદી બાકસના ખોખા ઘોડે રખડતી હતી, કોઈ ધણી નહોતો મારા રામ. અયોધ્યાની ગાદી એટલે દશરથ તારો દરબાર, ઇન્દ્ર જેની આશા કરે, તેથી ભાઈઓ વિનાનું ભેકાર કડવું લાગે કાગડા. તમે વિચાર તો કરો, કોની પાસે વાતું કરી? એ તમને કોઈ ભગવાને જો આટલી સંપત્તિ આપી હોય અને માને બાપને જો તમે જાળવી ન શકો તો તમારા ને મારા ઇતિહાસ શું કપાળ થવાના હતા? અયોધ્યાની આવી ગાદી નોખી નોખી માયુના છોકરા હતા. લક્ષ્મણ કે મારે નથી જોતી, ભરત કે મારે નથી જોતી. વિચાર તો કરો કેવા ભાઈઓ છે. કોની પાસે વાતો કરી આપણને? આમ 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 અંદર અંદર માલિકો, તમે વાતને ઉતારો ને બાપુ, તમારા રૂહાડા ઊભા થઈ જાય કે આ હા હા, આ બન્યું હોય છે તારે કેવું હોય છે. સતયુગની બધા વાતો કરે, સતયુગમાં આમ ને ફલાણું આમ ને. હરિશ્ચંદ્ર રાજા સતયુગમાં થયા અને બાપુ કાશીની બજારમાં બાયડી વેચવી પડી. શું સતયુગ ને ગુડવો છે? આપણો હજી વારો ન આવ્યો બૈરા વેચવાનો. હે? અરે વેચવું પડ્યું એ તો ઠીક છે, પણ હારો ગ્રાહક નો જડ્યો, નફટના પેટના નહીં હોય બધા. સતયુગ સતયુગ, અરે આ રહ્યો ઈ સતયુગ. તમને જીવતા આવડે ને તો સતયુગ આવડો આ જ છે. શું ઘટે તમારે અત્યારે મુંબઈ ને કલકત્તા જઈને આવવું હોય ને તો હાજે વી આવો એવી સુવિધા છે મારા રામ. ગઢા આપણા ટાટિયા તોડી તોડીને મરી ગયા. અરે 15 દી સુધી નાવાનો મેળ નહોતો આવતો. અત્યારે કે આ હાબુ વગર નહીં ચાલે, આ હાબુ વગર નહીં. હવે પૂછો તો ખરા અમને ચિયા હાબુ એ નાયા થઈ. અરે વાપરો, બળ્યું છે ને વાપરો, પણ માપે માપે રહેજો ને જેને દેતા આવડે ને લઈ લેતા આવડે. અને તમારો સમાજ છે ને ભાઈ, જો તમને એક વાત કહી દઉં કે ભગવાનના ઠાકરના ચારે હાથ, આઈની એકની વાત નથી કરતો, પણ ગમે ત્યાં જાય રબારી ભરવાડ માલધારી સમાજ છે ને, ત્યાં મારા નાથની કૃપા છે. તમે મને બોલાવ્યો છે ને હું તમારા વખાણ કરું છું એવી વાત નથી. આ વખાણ કરવાનો મારો ધંધો નથી, હું તમારાથી કઈ ફાટી પડતો નથી. કારણ કે મેં હમણાં કીધું એમ આપણે મરી ગયેલા છીએ, આપણને કોઈ આ છે ને ઘરે મૂકીને જવું છે.
પણ મારે કહેવાનો મારો મિનિંગ એ છે કે તમારા સમાજની આટલી કૃપા કેવી રીતે છે એ મને કહો. તમે આટલું રળે છે, આખી દુનિયા રળે છે, કોઈ કામ નથી કરતું એવું નથી, પણ તમારો આજ ભલે અત્યારની પેઢી ભણેલ ગણેલ છે, હોશિયાર છે, બુદ્ધિશાળી છે, કમાય છે, વાત બધી બરોબર છે, પણ આ બધા બુઢિયા બેઠા ઈ અને એની પેલાના જે છે હાવ બધા અંગોઠા સાફ, 15 દિવસ સુધી નાય નહીં, તહેવાર વિયો ગયો ખબર ન રહે. હવે ઈ એને ઈ કઈ મહેનત કરી બાપુ આજ આટલી આટલી ભગવાને સંપત્તિના ઢગલા કર્યા છે. રડે છે આખી દુનિયા, પણ તમારા સમાજનું બાપુ છે ને એક જ કામ બાપુ એવું જબરજસ્ત કર્યું છે ને કદાચ તમને નહીં ખબર હોય. કબીર કહે કમાલ કો દો બાતા શીખ લે, કર સાહેબ કી બંદગી અને ભૂખે ને અન્ન દે. બાપુ એક તો તમારો સમાજ હામો મળે ને એટલે આમ ચાર નજર ભેળી થાય ને એટલે હામલો માણા બોલવું હોય બોલે, ન બોલે કઈ નહીં, પણ તમારા મોઢામાં જ નીકળે કે ભલે રામ રામ. એક આ ઉગ્યું છે અને બીજું એ ઉગ્યું છે કે જમવાનું ટાણું હોય અને કોક નીકળ્યો હોય, પછી ઘરમાં નકરો રોટલો ને ચટણી હોય કે સાસ ને રોટલો હોય, પણ બાવડું ઝાલીને ઢળીને અરે મારા બાપ ખરો તડકો અત્યારે ખાધા વગર જવાય. આ રોટલો ઉગ્યો છે અને રામકારો ઉગ્યો છે. અને અત્યારે તો ઠીક છે બધા નામે એવા, પણ નકર તમારા નામે તે ગોપાલ ને કાનો ને ધનો ને બધા ભગવાનના જ નામ ભાવે કભાવે બાપુ નામ લેવાય જાય. દીકરીઓના નામ હોય લક્ષ્મી ને રાધા ને બાપુ ભાવે કભાવે લેવાય જાય. અત્યારે તો નામ ચિંટુ, હવે આપણે શું સમજવું આ ચિંટુ ક્યાંથી આવ્યું? અરે ભર્યા નામ તમે આમ બાપુ એક આ માલિકોથી બાપુ એક ઉભરો આવે, આ ગઢાની કોઠા હું જતી. હવે અત્યારે તમે લક્ષ્મણ કે કાનો કે એવું નામ રાખો ને તો અત્યારની આ વહુ અને અત્યારના છોકરા નો રાખવા દે. હવે આવા લક્ષ્મણ ફક્ષ્મણ નો રખાય, ઈ સમાનો વિયોય ગયો.
માં ભૂલી ગયા, માં સબક.
કહેવાનો મારો મિનિંગ એ છે કે આ છે ને આપણા ગઢાએ એમને ખબર નહોતી કે આપણે આ વાત છે પછી ઉગશે, એમને નહોતી ખબર, પણ બાપુ ઓટોમેટિક વવાઈ ગયું અને અત્યારે મારા નાથે ઉગાડી દીધું અને અત્યારે બાપુ ખટારા ભરાય એટલું છે. પણ હું કહેવા ઈ માંગુ છું કે મેં હમણાં કીધું ને, દેતા આવડે ને એને લઈ લેતા આવડે, શાંતિથી જીવજો. ભગવાને આપ્યું હોય ઠેકડા ન ભરતા, કારણ કે મેં ભરી લીધા છે. અને ઠેકડા ભર્યા પછી છે ને અત્યારે બધા વાહ વાહ કરતા હોય, બાકી ઠેકડા ભરો અને કોકને આતડી બાપુ કકળી જાય ને તેથી આ પહેરેલા હગા ન થાય. આ એમાંથી હું હોરો નીકળ્યો છું એટલે ભજનનો માર્ગ ચડ્યો છે.
એટલે જેને દેતા આવડે ને, ભગવાન આપ્યું, ખાવ પીઓ, તમે કોકને ઉપયોગ થવો હોય તો થાજો, ન થાવ તો તમારી મોજ, પણ નડતા નહીં. તમે એવું ન માનતા કે આપણે જ આ બધું રડીને ભેગું કર્યું છે, કારણ કે આના તમે ચોકીદાર છો, માલિક નથી. એક લખવું હોય તો લખી લેજો, મારા જેવી સાચી વાત કોઈ નહીં કરે. આ તમારી જે સંપત્તિ છે ને, એના તમે ચોકીદાર છો, માલિક નથી. અને જો માલિક હોય ને તો આ દુનિયા છોડીને અણદાભાઈ ને, આ અણદાભાઈ ગયા ની શું લઈ ગયા મને કયો. એટલે માલિક હોય ને એ ભેગું આવે. જો આપણે માલિક હોય તો આપણે ચોકીદાર છે ને, એટલે આની ચોકી કરવા બીજા આવશે ને આપણે વ્યૂ જાવ ને આપણી નોકરી પૂરી, રિટાયર. એટલે કોઈ એવો વહેમ ન રાખતા કે ઠીક છે, દુનિયાને બતાવવા કેવું પડે કે આ મારું મકાન છે, આ મારી વાડી છે, આ મારું ખેતર છે, કે આ મારું ટ્રેક્ટર છે, એ દુનિયાને દેખાડવા પાડું. બાકી અંદરથી બાપુ નક્કી કરતા રહેજો કે આ તે આપ્યું છે પણ મારું નથી. આ ચોકીદાર છે આપણે, જ્યાં સુધી ટાટી હાલત આમ ચોકી કરવાની, માલિક નથી. આ ભક્તિ કરો ને તો આ ભક્તિના તમે માલિક છો. શું કામ કે તમે જાઓ તેથી તમારી ભક્તિ ને તમારું કરેલું ભેગું આવે, પણ ઈ કોઈ હુજતું નથી. હવે આવું કાંઈ ન હોય, રાત ને દી શું નકરા ઉજાગરા કરવા હોય, ન કરશું શું કરવું? એટલે ન સમજાય એની માટે વાત નથી. એટલે વાણી કહે છે, બિલખાના પાદરમાં બાપુ વાણિયાનો દીકરો ઉંદરડું મારી શકે? આ દીકરો કેમ કાપ્યો છે જાણે છે બધા ચંગાવતી. અને જ્યાં હું માની વાત શું કામ કરું છું કે જ્યાં ધર્મ ધ્રુજો, જ્યાં પુરુષ શક્તિ નથી પૂગી, ત્યાં બાપુ આ દેશની આબરૂ દીકરીઓ રાખી છે. તમને ન ખબર હોય તો હવાર સુધી દીકરીઓના દાખલા આપું કે આય પુરુષ ટૂંકો પડ્યો અને આય દીકરીએ આબરૂ રાખી, આય પુરુષ ટૂંકો પડ્યો અને આય દીકરી આબરૂ રાખી. એવા તમે કયો ને તો હવાર સુધી દાખલા આપો.